સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ઇલોલ ગામે ગાંધી ચોકમાં ગટર લાઇનમાં ગાબડું પડતા સ્થાનિક લોકો દ્વારા પંચાયતમાં લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ હતી. ગાંધી ચોકની એક તરફ ગુજરાતી શાળા આવેલી છે અને બીજી તરફ આંગણવાડી છે. શાળા અને આંગણવાડીના બાળકો કાયમ માટે મોટી સંખ્યામાં અહીંયાથી અવર જવર કરતા હોય છે. આગામી સમયમાં અહીંયા એક બાળક પડી જવાની ઘટના ઘટી હતી અને એક ગાય માતા પણ પડી હતી. પંચાયત અહીંયા કોઈ બાળક પડી જવાની રાહ જોઈ રહી હોય તેવું વર્તમાન દેખાઈ રહ્યું છે. કોઈનું બાળક પડી જવાથી જાનહાનિ થશે તો આનો જવાબદાર કોણ?
નમસ્કાર, હું જવાહર વણઝારા, ગામ ઇલોલ, ગાંધી ચોક વિસ્તારમાં રહું છું અને અહીંયા ખુલ્લી ગટર લાઈન પડેલી છે. છેલ્લા કેટલાય સમયથી તૂટી ગયેલ છે. આજુબાજુ શાળાઓ છે, આંગણવાડી પણ છે અને રહીશો પણ રહે છે. આ ચોકમાં મોટા પ્રસંગો પણ થાય છે. અહીંયા હોળીનો તહેવારે પણ મોટી મેદનીમાં લોકો હોય છે. તો જો આમાં કંઈ પડી જાય અને કોઈ જાનહાનિ મોટી થાય તો એનો જવાબદાર કોણ?
એક આવી ઘટના આગામી સમયમાં વડોદરામાં બની હતી. બાળકો ભરેલી બોટ પલટી મારી ગઈ હતી અને 11 બાળકોના જીવ ગુમાવ્યા હતા. કોઈનો વાલ સોયો તો કોઈનો ભાઈ તો કોઈની બહેન ગુમાવી હતી. આવો જ કિસ્સો અહીંયા ગટર લાઇનમાં ગાબડું પડવાથી સર્જાઈ શકે છે. કોઈનો વાલ સોયો લાડકો ડૂબી જાય એની રાહ જોવાઈ રહી છે. તંત્ર દ્વારા પગલાં ભરે તેવી સ્થાનિકો અને બાળકોના માતા પિતાની માંગ છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
નમસ્કાર, હું સોલંકી રણવીરસિંહ દેવીસિંહ, ઇલોલનો વતની. આ ગાંધી ચોક વિસ્તાર છે. આપ જોઈ રહ્યા છો બાજુમાં ખુલ્લી ગટર. છેલ્લા 2 વર્ષથી વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં પંચાયત તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. ખુલ્લી ગટરના કારણે આજુબાજુ રહીશો બિલકુલ ત્રાહિમામ થઈ ગયા છે. મચ્છરના કારણે વારંવાર આ ભૂલકાઓ, નાના નાના બાળકો, આંગણવાડીમાં ભૂલકાઓ વારંવાર પડી જવાની પણ દહેશત વાલીઓને રહે છે. બાજુમાં ગુજરાતી શાળા નંબર 2 આવેલી છે, તેના વાલીઓ, શિક્ષકો પણ હેરાન પરેશાન છે. તો આપ સાહેબને નમ્ર વિનંતી કે તાકીદે આના પગલાં લઈ અને આ ગટર તુરંત પૂરાય અને વ્યવસ્થિત આયોજન થાય એવી આપ શ્રીને નમ્ર વિનંતી છે.
આ બાબતે સરકારશ્રી દ્વારા બાળકો માટે ખૂબ જ મોટા પ્રમાણમાં સારા પગલાં પણ ભરવામાં આવ્યા હતા, છતાંય બાળકો પોતાનો જીવ જોખમમાં મૂકી ભણવા જાય છે. ઓખ આડા કાન કરેલા ક્યારે ઉઘડશે? જ્યારે કોઈનું બાળક ગટર લાઇનમાં પડશે ત્યારે? જુઓ એક વિશેષ અહેવાલ.
અને અહીંયા જે ગટર લાઈન આવી છે એ છેલ્લા 2 વર્ષથી આમને આમ તૂટેલી અવસ્થામાં છે અને બાજુમાં જમણી સાઈડ છે આંગણવાડી આવેલી છે, પાછળની બાજુમાં જે છે એ શાળા નંબર 2 આવેલી છે. અને ઘણીવાર એવું થાય છે કે અહીંયા ગાય પણ આ ગટર લાઈનમાં પડી ગયેલી છે, 2-3 વાર છોકરા પણ પડી ગયેલા છે. હવે એની જવાબદારી અત્યારે હાલ કોણ લેશે? લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરેલી છે ગ્રામ પંચાયતમાં, તો પણ સરપંચશ્રી અને કોઈ અધિકારી પણ અહીંયા તકેદારી રાખવા તૈયાર નથી. તો અમારી પણ રજૂઆત છે અને નમ્ર વિનંતી છે કે આનું જલ્દી નિરાકરણ લાવે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ઇલોલ ગામે ગાંધી ચોકમાં ગટર લાઇનમાં ગાબડું પડતો સ્થાનિકો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ હતી. આ ગાબડામાં એક બાળક અને ગાય માતા પણ ખાબકી હતી. અહીંયા કોઈ બાળક પડી જવાની જાનહાનિ થશે તો જવાબદાર કોણ, એ તર્ક વિતર્કના પણ ચર્ચાએ જોર પકડ્યું છે. વડોદરામાં આવો જ કિસ્સો બનેલો હતો. બોટ ભરેલી પલટી મારી ગઈ હતી અને 11 બાળકોએ જીવ ગુમાવ્યો હતો. આ બાબતે સરકારશ્રીએ પણ ખૂબ મોટા પ્રમાણમાં નોંધ લીધી હતી, છતાંય બાળકો પોતાનો જીવ જોખમમાં મૂકી અહીંયા ઇલોલ ગામે ભણવા જાય છે. ઓખાડા કાન કરેલા ક્યારે ઉગડશે લોકોના? જ્યારે કોઈનું બાળક ગટર લાઇનમાં પડશે ત્યારે. Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.